નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળગુજર mirai Academyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમારા ઇતિહાસના જે સવાલો કે જે તમારી પેપરમાં પૂછાયા હતા, કયા પેપરમાં સર કે તો કે કોન્સ્ટેબલના પેપરમાં પૂછાયા હતા, તો કઈ તેનું આપણે શું જોવાના છીએ? Solution જોવાનું છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. તો કે પહેલો સવાલ, પહેલો સવાલ જોઈએ. ચાલો, તો પહેલા સવાલની વાત કરીએ તો કે ભારતમાં ટપાલ સેવાને જાહેર જનતા માટે કોણે ખુલ્લી મૂકી હતી? કોની વાત કરવામાં આવે છે? ટપાલ સેવાને જાહેર જનતા માટે ખુલ્લી મૂકનારા કોણ હતા? તો કે option number A James Bruce, B William Bentinck, C Charles Cornwallis અને ડી વોરન હેસ્ટિંગ્સ. તો આનો જવાબ આવે છે, શું આવે છે? તો કે જાહેર જનતા માટે કોણે ખુલ્લી મૂકી હતી? તો કે જાહેર જનતા માટે ખુલ્લી મૂકનારા કોણ હતા? તો કે વોરન હેસ્ટિંગ્સ હતા. કોણ હતા? વોરન હેસ્ટિંગ્સ હતા. શું આવે છે જવાબ તમારો? ઓપ્શન નંબર ડી આવે છે. તેન પછીનો નેક્સ્ટ સવાલ, ભારતમાં ગવર્નર જનરલનું પદ કાયમી ધોરણે નાબૂદ થયું ત્યારે હોદ્દા પર કોણ હતા? એટલે કે ભારતની પર ભારત પર માંથી જે ગવર્નર જનરલનું પદ કાયમ માટે શું કરી નાખ્યું? નાબૂદ કરી નાખ્યું, તે સમયે ભારતના ગવર્નર જનરલ કોણ હતા? Option number A Chakravarti Ramgopalachari, B Chakravarti Rajagopalachari, C Chakravarti Ravi Gopalachari અને ડી ચક્રવર્તી રોની ગોપાલાચારી. તો આનો જવાબ જો સિમ્પલ છે, શું આવે છે તમને ખબર છે, ઓપ્શન નંબર બી ચક્રવર્તી રાજગોપાલાચારી. કોણ હતા? ચક્રવર્તી રાજગોપાલાચારી હતા. સ્વતંત્ર ભારતના ટોપિકમાંથી એક સવાલ આવ્યો છે. કયા? સ્વતંત્ર ભારતનો Topic. આનાથી પહેલાનો જે સવાલ હતો એ કયા ટોપિકનો હતો? તો જો કહી દઉં, આ કયા Topic પૂછવામાં આવ્યો તો કે વાઇસરોયનો સવાલ છે, વાઇસરોયનો. બીજા સવાલની વાત કરીએ તો કે આ કયા સ્વતંત્ર ભારત તરફથી, સ્વતંત્ર ભારતનો એક ક્વેશ્ચન છે. હવે જોઈએ ત્રીજો સવાલ, વૈશાખ પૂર્ણિમાને કયો ઉત્સવ ઉજવવામાં આવે છે? વૈશાખ પૂર્ણિમાના દિવસે કયો ઉત્સવ ઉજવવામાં આવે છે? તો વૈશાખ પૂર્ણિમાના દિવસે આપણને ખબર છે કયો ઉત્સવ ઉત્સવ ઉજવવામાં? નાળિયેરી પૂર્ણિમા, બી ગુરુ પૂર્ણિમા, સી બુદ્ધ પૂર્ણિમા અને ડી પૂર્ણિમા પાલચારી. તો વૈશાખ પૂર્ણિમાના દિવસે ઓપ્શન નંબર સી બુદ્ધ પૂર્ણિમા ઉજવીએ છીએ, કારણ કે તે દિવસે બુદ્ધ પૂર્ણિમા શું કરીએ છીએ આપણે? ઉજવીએ છીએ. કારણ કે વૈશાખ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધને જન્મ, મરણ અને શું પ્રાપ્ત થયું? જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એટલે કે આ ક્વેશ્ચન કયા કોને લગતો હતો? તો કે આમ જોવા જઈએ તો કે બૌદ્ધ ધર્મને લગતો. કયા ધર્મને લગતો? બૌદ્ધ ધર્મને લગતો છે. ડન. તેના પછી આગળ નેક્સ્ટ જઈએ. નીચે પૈકી કઈ દક્ષિણ ભારતીય ભાષા નથી? દક્ષિણ ભારતીય ભાષા એટલે કે દક્ષિણ ભારતના રાજ્યો. આ Topic કયો થઈ ગયો? તો કે દક્ષિણ ભારતના રાજ્ય, દક્ષિણ ભારતના રાજ્ય, તેનામાંથી તમને એક સવાલ આવે છે. અને જો તમને શું પૂછ્યું છે? ભાષા પૂછી છે. ઓપ્શન નંબર એ તમિલ, તેલુગુ, તુલુ, બોડો અને ડી મલયાલમ. તો આપણને ખબર છે દક્ષિણ ભારતની ભાષા કઈ નથી? તો કે option number C Bodo. Bodo દક્ષિણ ભારતની ભાષા નથી. ડન. તેનો પછીનો નેક્સ્ટ સવાલ, પ્રાચીન સિંધુ સભ્યતાની શોધ કયા સંશોધકે કરી હતી? એટલે કે સિંધુ સભ્યતા Topic જો હું તમને કહું છું, કયા Topic છે આ? સિંધુ સભ્યતાનો. કયો Topic છે? સિંધુ સભ્યતામાંથી તમને એક સવાલ પૂછાયેલો છે. ડન. તો કોણે કરી હતી? હોવર્ડ કાર્ટરે, B John Marshall, C Mary લીકે અને ડી ડોનાલ્ડ જોન્સન. તો આપણને ખબર છે, જો શું કહેવાય, સિંધુ સભ્યતાની શોધ કરનારા કોણ હતા? તો કે જ્હોન માર્શલ હતા. કોણ હતા? જ્હોન માર્શલ હતા. ડન. સિંધુ સભ્યતાનો એક સવાલ આવ્યો. તેન પછીનો નેક્સ્ટ સવાલ, જૈન નામ કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત થાય છે? જે જૈન નામ હતું કયા સંસ્કૃત શબ્દ પરથી પ્રેરિત થાય છે? હવે આ શબ્દ એટલે કે આ જે Topic જોઈએ ને તો આપણે આમ કોની સાથે રિલેટ કરી શકીએ છીએ? જૈન ધર્મ સાથે. કોની સાથે? જૈન ધર્મ સાથે. એટલે કે જૈન ધર્મની ઉત્પત્તિ જે જૈન શબ્દ છે કયા શબ્દ, સંસ્કૃતના કયા શબ્દ પરથી ઉતરી આવેલ છે? તો જ્યારે એની વાત કરવામાં આવે, option number A G, B Jain, C જ અને ડી જન. તો વાત કરવામાં આવે જૈન, જૈનનો એક શબ્દ અર્થ શું થાય છે? જીન. તો ઓપ્શન નંબર શું આવે છે? જી આવે છે. શું આવે છે? જી આવે છે. ડન. તેન પછીનો નેક્સ્ટ સવાલ, નીચે પૈકી કઈ બૌદ્ધ ધર્મની શાખા નથી? જો ભાઈ Topic કયો આવી ગયો હવે? બૌદ્ધ ધર્મ. Topic કયો આવી ગયો તમારે? બૌદ્ધ ધર્મ. જો તો હવે જો મહાયાન, થેરવાદ, વજ્રયાન અને અહાયાન. તો આમાંથી બૌદ્ધ ધર્મની શાખા કઈ નથી એવું પૂછવામાં આવ્યું છે ને તો કઈ છે? અહાયાન છે. કઈ છે? અહાયાન. અહાયાન બૌદ્ધ ધર્મની શાખા નથી. ડન. તેન પછીનો નેક્સ્ટ સવાલ, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતમાં પહેલું પગલું ક્યાં મૂક્યું હતું? એ આ કયો Topic છે? તો કે ભારતમાં વિદેશી પ્રજાનું આગમન. ભારતમાં વિદેશી પ્રજાનું આગમન, ભારતમાં વિદેશી પ્રજાનું આગમન, એ ટોપિકમાંથી તમને એક સવાલ પૂછાયો છે. એમાં પણ કઈ બ્રિટિશની વાત કરી, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની. તો ઓપ્શન નંબર એ કચ્છ, બી સૌરાષ્ટ્ર, સી સુરત અને ડી અમદાવાદ. આવડે કયો આવે આવે છે જવાબ? Option number C Surat. શું આવે છે જવાબ તમારો? સુરત આવે છે. તેના પછીનો નેક્સ્ટ સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે પશ્ચિમી સાથી દેશો અને જર્મન વચ્ચે કઈ સંધિ થઈ હતી? કઈ? હવે આ તમને કયો સવાલ પૂછવામાં આવે છે? વર્લ્ડ ઇતિહાસમાંથી કા વિશ્વ ઇતિહાસમાંથી.
વિશ્વ યુદ્ધમાંથી, વિશ્વયુદ્ધ એટલે કે જે વર્લ્ડ હિસ્ટ્રી છે, વિશ્વ યુદ્ધ, હા, તેનામાંથી એક સવાલ પૂછાયો છે. તેમાં તમને એવું કહેવામાં આવ્યું છે, સવાલમાં એવું પૂછવામાં આવ્યું હતું તો કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ કરવામાં આવી? તો વેસ્ટોફેલિયાની સંધિ, પેરિસની સંધિ, વિયેનાની સંધિ અને ડી વર્સેલ્સની સંધિ. તો આપણને ખબર છે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ થઈ હતી? તો કે વર્સેલ્સની સંધિ થઈ હતી. કઈ સંધિ કરવામાં આવી હતી? વર્સેલ્સની સંધિ પ્રથમ વિશ્વયુદ્ધના અંતે દ્વારા કરવામાં આવી. ત્યાર પછીનો નેક્સ્ટ સવાલ, વાસ્કો દ ગામા લિસ્બનથી વહાણ બંદર પ્રથમ મુસાફરી ક્યારે નીકળ્યો હતો? એટલે કે વાસ્કો દ ગામા લિસ્બન બંદરેથી નીકળ્યો ભારતની ખોજ કરવા માટે, એટલે કે જળમાર્ગની ભારત આવવા માટે જે જળમાર્ગની શોધ કરવા માટે નીકળ્યો હતો તે તારીખ પૂછી છે. આ સવાલ તમને જો મારા મત મુજબ ને સ્કીપ કરવા જેવો સવાલ હોય છે, અટેન્ડ કરવાની. આ તમને માર્ક્સ આપી નહીં, તમારો માર્ક્સ લઈને જાય, પોઈન્ટ પચીસ કટ કરી દે. એટલે આ તારીખે ને જો મેં પણ મારા સિલેબસમાં હું જ્યારે ભણાવતો હોઉં ત્યારે તમને કહું કે તે ભારત ક્યારે આવ્યો તો ઓગણીસો ને અડતા સોરી ચૌદસો ને અડતાલીસમાં તે ક્યાં આવ્યો તો? ભારત આવ્યો હતો. ક્યાં આવ્યો તો? ભારત આવ્યો હતો. મેં મારા એકે લેક્ચરમાં તારીખ લખાઈ નથી, ઓકે, પણ અહીંયા તમને તારીખ પૂછી લીધી છે. તો ક્યાંથી નીકળ્યો તો એ રહ્યો? તો કે ઓપ્શન નંબર બી, જુલાઈ આઠ ઓગણીસો ને ચૌદસો ને સુડતાલીસ ના રોજ. યાદ રાખજો, હવે આઠ જુલાઈ ચૌદસો ને સુડતાલીસ ચૌદસો ને સત્તાણું ના રોજ તે ક્યાં પોર્ટો લિસ્બન બંદરેથી ભારતના આવવા માટે જળમાર્ગની ખોજ કરવા માટે નીકળ્યો. ડન. તેન પછીનો નેક્સ્ટ સવાલ, બ્રિટનની સંસદે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર કરી ભારતમાં સત્તા મેળવી હતી? આ પણ સવાલ કહું તમને, સાચું કહું, મારા મત મુજબ અટેન્ડ કરવો નહીં, તમારો માર્ક્સ આપી નહીં જાય, તમને માર્ક્સ લઈને જશે. તુક્કો માર્યો હશે ને ચલો સાચી ગયા, લક બાય ચાન્સ એવું, પણ જેના નસીબ સારા હોય ને એ તુક્કા મારી શકો, જેના નસીબ ખરાબ હોય ને ઓપ્શન નંબર ઈ ટીક કરવાનો. અહીંયા નથી પણ હું તમને કહી દઉં, કારણ કે આ સવાલ એવા હોય તમને માર્ક્સ આપી તો ના જાય, તમારામાંથી ઝીરો પોઈન્ટ પચીસ લઈ જાય. તો આ તો હું તમને કહી દઉં, બ્રિટનની સંસદે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ પોતાના એટલે કે ક્યારે પસાર કર્યો હતો, એટલે કે સંસદ બ્રિટનની સંસદમાં ક્યારે પસાર થયો હતો? તો ક્યારે પસાર થયો હતો? ઓપ્શન નંબર ડી, બે ઓગસ્ટ અઢારસો ને અઠ્ઠાવન ના રોજ. ક્યારે? બે ઓગસ્ટ અઢારસો ને અઠ્ઠાવન ના રોજ પસાર કર્યો હતો. ડન. ત્યાર પછી નેક્સ્ટ સવાલ, બે ઓગસ્ટ અઢારસો ને અઠ્ઠાવન, નહીં નહીં બે ઓગસ્ટ નહીં, આમાં જવાબ શું આવે છે તમને? ઓપ્શન નંબર બી, બે ઓગસ્ટ અઢારસો ને છપ્પન ના રોજ, બે ઓગસ્ટ અઢારસો ને છપ્પન ના રોજ પસાર કર્યો હતો. ડન. ત્યાર પછી આગળ જઈએ છીએ. મંગલ પાંડે કયા સ્થળની લશ્કરી છાવણી પર હુમલો કર્યો હતો? કયા સ્થળની લશ્કરી છાવણી પર હુમલો કર્યો હતો? તો આ કયા Topic આવી ગયો તમને? અઢારસો ને સત્તાવનની ક્રાંતિનો Topic. તો ઓપ્શન નંબર સી, બેરકપુર છાવણી. કઈ છાવણી હતી એરી? બેરકપુર છાવણીમાંથી તમને શું કર્યો હતો? હુમલો કર્યો હતો.
ત્યાર પછી આગળ જઈએ. નીચેના પૈકી કઈ ભારતની લેખન લિપિ નથી? ભારતની જે લેખન લિપિ કઈ નથી? ઓપ્શન નંબર એ સુશ્રુત લિપિ, બી સિંધુ ખીણની લિપિ, સી બ્રાહ્મી લિપિ અને ડી ખરોષ્ટી લિપિ. જો ભાઈ, આ સિંધુ ખીણને સમય સમયની લિપિ હતી, એટલે કે સિંધુ ખીણની લિપિ હશે, બ્રાહ્મી લિપિ હશે. અશોકે અશોકે બ્રાહ્મી અને ખરોષ્ટી લિપિનો પોતાના શિલાલેખમાં ઉપયોગ કર્યો. સુશ્રુત લિપિ આપણે કંઈ સાંભળી નથી. તો જવાબ શું આવે છે? ઓપ્શન નંબર એ સુશ્રુત લિપિ. કઈ લિપિ આવે છે? સુશ્રુત લિપિ આવે છે. ડન. ત્યાર પછીના નેક્સ્ટ સવાલની વાત કરીએ હવે. ભારત સરકારનો અધિનિયમ ઓગણીસો ઓગણીસ શેના પર આધારિત હતો? એટલે કે કોને કોના ઉપર આધારિત હતો? ઓગણીસો ઓગણીસ કોના ઉપર? માર્લે મિન્ટો સુધારાઓ, ગોસ્વામી સમિતિ રિપોર્ટ, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ રિપોર્ટ અને લોર્ડ ઇરવિનના સુધારાઓ તરફ. તો આપણે જ્યારે વાત કરવામાં આવે તો કે ક્યારે કોના ઉપર હતા? તો કે કોના ઉપર હતા? તો વાત કરવામાં ઓગણીસો ઓગણીસ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ શું હતા? સુધારા હતા. મોન્ટેગ્યુ અને ચેમ્સફર્ડ શું હતા? સુધારા ઉપર તેમણે ભારત સરકારનો અધિનિયમ ઓગણીસો ઓગણીસ કોના ઉપર હતો? આધારિત હતો. ડન. ત્યાર પછી આગળ જઈએ. ઓકે, તો તમારા સવાલ અહીંયા કેવા થાય છે? અહીંયા ખતમ થાય છે. ચૌદ જેટલા સવાલ સવાલો તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં પૂછાયા હતા. ડન. તો આવા જ Solution માટે અમારી સાથે જોડાયેલા રહો અને અમારી સાથે જોડવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો મળીએ હવે, આજનો જે છે અહીંયા જ પૂરો કરીએ છીએ. ત્યાં મળીએ બીજા કોઈક અન્ય વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.